saragva nu shaak તો બધાના ઘરે બને, કોઈ ભરીને બનાવે છે, કોઈ કુકરમાં બનાવે છે, કોઈ બાફીને બનાવે અને કોઈ સીધે સીધું વઘારી નાખે છે. તો આજે મેં ભરીને saragva nu shaak તો બનાવ્યું છે, પરંતુ ખાસ કરીને જેનો રસો આપણે બનાવીએ, ખાસ કરીને આપણે ગુજરાતીઓને ત્યાં રસાવાળા શાક વધારે બનતા હોય છે અને saragva nu shaak તો જનરલી આપણે સાંજના ભાગે વધારે બનાવીએ છીએ, કેમ કે રોટલા ભાખરી એ ગુજરાતીઓના ઘરમાં સાંજના ભાગે થતું હોય છે અને ખાસ રસાવાળા શાક સાથે રોટલા ભાખરી ખાવાની મજા પડે છે. બહુ જ ટેસ્ટી રસો બનાવ્યો છે. ચાલો જોઈ લઈએ રેસીપીને. તો સરગવો છે ને હું હંમેશા આ રીતે ભીના કપડામાં બાંધીને રાખતી હોઉં છું. તો અત્યારે છે ને સીધો તાજો જ સરગવો છે, એટલે મેં કપડું ભીનું નથી કર્યું, ફક્ત વીંટી જ રાખ્યો હતો. અને ખાસ કરીને સરગવો છે ને જાડો લેવાનો, તો જાડો સરગવો છે ને તે એકદમ સરસ મીઠો હોય છે અને તમે જેટલો પતલો લેશો ને એટલો કડસો આવે કે થોડો કડવાશ ઉપર આવે છે. તો હવે જુઓ, સરગવાને પહેલાં તો મેં ધોઈ લીધો હતો અને જો કદાચ સીધો માર્કેટમાંથી લાવો તો પહેલાં યુઝ કરવાનો ધોઈ નથી તે. અને હવે જુઓ, સરખા ટુકડા કરવા માટે છે ને હું આ રીતે હંમેશા ટુકડાને કરતી હોઉં છું, એક સરખા બનાવવા પાસે પાસે રાખી દઉં એટલે બધા છે ને એક સરખા કટ થાય છે. હવે છે ને તમે સરગવો ભરો કે ન ભરો, પરંતુ વચ્ચેથી એક કટ આપવાનો. આ રીતે જ્યારે કટ આપો છો ને ત્યારે વચ્ચે બધું ચેક થઈ જાય છે, કેમ કે ઘણીવાર સરગવાના બીમાં નાની એવી ઈયળો પણ રહેલી હોય છે. મારે પોતાનો જ અનુભવ તમારી સાથે શેર કરું છું. તો હવે જુઓ, કડાઈમાં છે ને 2 ગ્લાસ જેટલું પાણી ગરમ કર્યું છે, તેમાં બધું સરગવો કટ કરેલું ઉમેરી દેશું અને સાથે જ આપણે અડધી ચમચી પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. મીઠું ઉમેરવાથી અને પાણીમાં સરગવાને ગરમ કરવાથી જે સરગવાની કડવાશ હોય એ દૂર થતી હોય છે અને આસાનીથી સોફ્ટ પણ થઈ જાય છે અને પ્રોસેસ ઝડપથી થાય છે. તો 3 જ મિનિટ માટે મીડિયમ ગેસ પર આપણે રહેવા દઈશું અને જ્યાં સુધી સરગવો કૂક થાય છે ત્યાં સુધી આપણે ભરવાનો મસાલો કરીએ. તો અડધા અડધા કપ પ્રમાણે મેં 2 વાર એટલે કે 1 કપ જેટલું મેં ચવાણું લીધું છે. સાથે જ 2 ટેબલ સ્પૂન પ્રમાણે શેકેલા શિંગદાણાને ફોતરા કાઢીને ઉપયોગમાં લીધા છે. ત્યાર પછી ચવાણું ગળ્યું છે એટલે 1 ચમચી તીખું લાલ મરચું અને 1 ચમચી ધાણા જીરું ઉમેરીને ગ્રાઇન્ડ કરી લેશું. તો સરસ એવો અહીં છે ને ભરેલા શાકનો મસાલો તૈયાર થઈ ગયો છે. તમે કોઈ પણ શાકમાં તે વાપરી શકો છો. થોડાક લીલા ધાણા પણ ઉમેરી દઈએ, 1 ચમચી જેટલું તેલ ઉમેરી દઈએ જેથી મસાલો થોડો ભીનો બની જાય. તો આ રીતે બધું મિક્સ કરી દેવાનું. અહીં તમારે લીંબુનો રસ ઉમેરવો હોય તો ઉમેરી શકો છો. હું અત્યારે નથી ઉમેરતી, એનું કારણ છે કે આપણે આગળથી ખટાશ ઉપયોગમાં લેવાના છીએ. તો સરસ એવો મસાલો અહીં રેડી થઈ ગયો છે. ત્યાર પછી તેને સાઈડમાં મૂકીને 2 મેં મીડિયમ સાઇઝના ટમેટાં લીધા છે. તો આગળ વાત કરીએ એવી રીતે ટમેટું ઉપયોગમાં લીધું છે એટલે ખટાશ નથી ઉમેરી, ગ્રાઇન્ડ કરી સાઈડમાં રાખ્યું છે. અને 3 મિનિટ જેટલો ટાઈમ થાય એટલે સરગવો પણ સરસ રીતે બફાઈ ગયો છે. તો અહીં મેં 80% જેટલો સરગવાને કૂક કર્યો છે. જો સેજ આપણે સિંગને દબાવીએ ને એટલે જો આ રીતે પોચી થઈ જવી જોઈએ. તો તેની છાલ પણ મેં જો નથી કાઢી, એનું કારણ છે કે આપણે સરગવાને બાફ્યો છે. તો હવે ઠંડો થવા માટે મૂકીએ અને જે નીચે પાણી નીકળ્યું છે ને તેને ફેંકવાનું નથી, તેને આપણે શાકની જે રસો કરીએ તેમાં જ ઉપયોગ લેશું. હવે કડાઈમાં 3 મોટા ચમચા પ્રમાણે તેલ ગરમ કરી લેવાનું છે. અહીં શાકમાં થોડુંક તેલ વધારે જશે.
અને હવે જો એક ચમચી આપણે તેલ ગરમ થાય એટલે જીરું ઉમેરીએ, 7થી 8 મીઠા લીમડાના પાન ઉમેરી દેવાના છે, સાથે જ એક સૂકું લાલ મરચું ઉમેરી દઈએ અને 1/4 ટીસ્પૂન પ્રમાણે હિંગ ઉમેરી દેવાની છે. અને જે ટમેટાની પ્યોરી કરીને સાઈડમાં રાખી હતી તે ઉમેરી દઈએ હવે. અને હવે જુઓ, આગળ મેં કીધું હતું કે લીંબુનો રસ આપણે નથી ઉમેરવાનો, એની બદલે આપણે અહીં રસો બહુ જ સરસ બનાવવો છે, એકદમ સરસ તેનું ટેક્સચર લાવવું છે, ટેસ્ટ પણ લાવવો છે. તો અડધા કપ પ્રમાણે મીડિયમ ખાટું હોય એવું દહીં ઉમેરી દેશું, અડધી ચમચી પ્રમાણે મીઠું ઉમેરી દઈએ અને તમારા સ્વાદ પ્રમાણે પણ તમે મીઠું ઉમેરી શકો છો. હવે એક ચમચી પ્રમાણે અહીં કશ્મીરી મરચું ઉમેરીએ, જેનાથી કલર પણ સરસ આવશે. હવે આગળ આપણે તીખું મરચુંનો ઉપયોગ કરી લીધો છે મસાલામાં, એટલે અત્યારે અહીં કલર લાવવા માટે કશ્મીરી મરચું ઉમેરશું. જુઓ કલર કેટલો સરસ આવ્યો છે. દહીં ઉમેર્યું છે એટલે સતત મેં તેને 1 મિનિટ માટે હલાવી લીધું છે. અને હવે ટમેટું કૂક થઈ જાય તેલ છૂટું પડે એ માટે તેને થોડીવાર માટે ધીમા ગેસ પર કૂક કરીએ. તો જુઓ અહીં દોઢેક મિનિટ જેટલો ટાઈમ થયો છે, ત્યાં સરસ એવું ટમેટું છે તે એકદમ સરસ તેની કચાશ દૂર થઈ ગઈ છે, થોડોક રસો ઘાટો પણ થઈ ગયો છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે જુઓ, જ્યારે આપણે ડ્રમસ્ટિકને એટલે કે સરગવાને બાફ્યો હતો જે પાણી નીકળ્યું હતું તે બધું જ અત્યારે ઉમેરી દેવાનું છે. સાથે જ એક વાટકીમાં આપણે અડધી ચમચી પ્રમાણે ચણાનો લોટ લેશું. પહેલાં થોડુંક જ પાણી ઉમેરી તેની સ્લરી એકદમ સરસ ઘાટી બનાવીએ. જુઓ, અને આવી સીધી ન ઉમેરતા થોડુંક પાણી વધુ ઉમેરીએ અને પતલી સ્લરી કરીએ. હંમેશા જ્યારે ચણાના લોટની સ્લરી કરીએ ત્યારે થોડુંક પહેલાં ઘાટું કરી પછી પાતળું કરવાનું અને સતત ચમચો ફેરવાનો, એટલે ઘાટા લમ્સ ન બને અંદર. તો હવે જુઓ, આ રીતે આપણે ચમચો ફેરી લીધો છે, પછી ધીમો ગેસ રાખી દઈએ અને ઢાંકવાનું નથી. ત્યાર પછી જુઓ, જે મસાલો બનાવ્યો છે તેને બાફેલી સરગવાની શીંગ છે તે અત્યારે એકદમ સરસ ઠંડી બની ગઈ છે. જો કમ્પલસરી ઠંડી કરવી, જો ઠંડી કરીએ ને તો સરગવાના બે ટુકડા નથી થતા, ઘણીવાર સરગવો આપણાથી ભાંગી જાય છે. તો આ એક ટ્રીક ખાસ કરવી કે ઠંડો થઈ જાય પછી જ ભરો તમે. જો આ રીતે મેં અડધી જ ભરી છે, આખી નથી ભરી. અને બાકીનો મસાલો હું અત્યારે રસો કરવામાં વાપરી રહી છું. તો સરગવો બધો ભરાઈ જાય પછી જે વધ્યો છે એ મસાલો આપણે રસો કરવામાં જ વાપરવાનો છે, જેથી ઘાટો સરસ બની જાય. ચવાણાનો ટેસ્ટ પણ સરસ આવે છે અને જે ઘાટાશ આવી છે એ થોડીક શિંગદાણા અને ચણાના લોટથી આવી છે. અને સ્વાદ તો એટલો સરસ ફ્રેન્ડ્સ આવશે ને કે સરગવાનું શાક તમે એકવાર તો આ રીતે બનાવજો જ, બહુ જ સરસ બને છે. હવે ભરેલો બધો સરગવો આપણે ઉમેરી દેવાનો છે. અને ક્યારેય તમે જો આ રીતે ટ્રાય ન કર્યું હોય ને તો એકવાર કરી જોજો. જે ઘરમાં સરગવાનું શાક નથી ખાતા ને એ પણ હોશે હોશે ખાશે. બધો સરગવો એકદમ સરસ ડુબાડી દેવાનો છે. ત્યાર પછી આપણે ખટાશ ઉમેરી છે અને ટેસ્ટ પણ સરગવાનો બહુ સરસ આવે શાકનો, એ માટે એક ચમચી ગળ ઉમેરી દેજો. અને જો કદાચ તમે ગળાશવાળું નથી ખાતા ને તો પછી સ્કીપ કરી દેવાનું છે. બધું થોડું થોડું હળવા હાથે હલાવી લઈએ તો અને પાછું ફરીથી સેજ સેજ દબાવી દઈએ સરગવાને. ત્યાર પછી તેલ છૂટું પડવા માટે આપણે તેને ધીમા ગેસ પર 4થી 5 મિનિટ કૂક કરી લેવાનું છે. અને જુઓ એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે. તો બહુ સરસ દેખાવ જેટલો સરસ આવે છે ને એટલાથી તો વધારે એનો સ્વાદ છે.
એટલે પ્રિફર કરું છું કે એકવાર આ રીતે શાક તમે બનાવજો, ટેસ્ટમાં કાંઈ ન ઘટે અને જેને નથી ભાવતું ને એ તો હોશે હોશે ખાશે અને રોટલીનો થપ્પો ક્યારે પૂરો થઈ જશે ને એ તો ખ્યાલ પણ નહીં આવે. બહુ સરસ બને છે શાક. ઇવન કે જ્યારે સાંજના પ્રોગ્રામ થતા હોય આપણા ગુજરાતીઓ ઘરોમાં, ત્યારે તમે પ્રોગ્રામમાં પણ બનાવી શકો ને એવું સરસ શાક બન્યું છે. તો પ્લીઝ ટ્રાય કરજો, લાઇક અને કમેન્ટ આપજો અને જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે મારા ફેસબુક પેજને પણ ફોલો કરજો. જો રસો તો એટલો સરસ બન્યો છે ને ટેસ્ટમાં કે ખાતા રહી જશો. જેવો એનો દેખાવ છે ને એનાથી હું કહું છું કે વધારે એનો સ્વાદ છે. એટલે ખાસ કરું છું તમને રિક્વેસ્ટ કે એકવાર ટ્રાય કરજો, શેર કરજો.